વસંતની ઋતુ સર્વ ઋતુઓમાં શુભ ઋતુ. મનના માનેલા સાથે મન મૂકીને મહાલવાની ઋતુ. અહીં પ્રળયનો પર્વ હોય, મિલનનો મહોત્સવ હોય. આવી ઋતુના આનંદને માણવા માટે ઋષભદેવનો પૂરો પરિવાર વિનીતા નગરીના એક વિશાળ ઉદ્યાનમાં આવી પહોંચ્યો છે. પ્રભુ પણ સૌની સાથે છે. ખરું કહો તો આ વિતરાગને સૌ સ્વજનો પોતાના અનુરાગથી અહીં ખેંચી લાવ્યા છે. સૌએ ઉદ્યાનને જોયો. એના વસંતી સૌંદર્યને આંખોમાં સમાવ્યું, મગમગતી સુગંધને શ્વાસોમાં ભરી દીધી અને તરબતર તાજગીને હૃદયમાં સમાવી દીધી. બધાના તનમન પ્રફુલ્લિત બની ગયા. અને ત્યારે ક્યાં છે ઋષભ રાજા? તે આ બધું જોઈ રહ્યા છે. તેમને લાગ્યું કે આવું મેં ક્યાંક બીજે પણ જોયું છે. અવધિજ્ઞાનનો ઉપયોગ કર્યો તો અત્યાર સુધીના ભવોમાં આ પ્રકારે ભોગવેલા સુખો એક પછી એક યાદ આવવા લાગ્યા. તમામ ભોગ ઉપભોગ નજર સામે તરવરી રહ્યા. એની સાથે જ મન ચકડોળે ચડ્યું.
આજે અહીં સુખ ભોગવ્યું, કાલે ત્યાં અને તે પછી વળી બીજે ક્યાંક. પણ દરેક સુખનો અંત આવ્યો. કશું જ શાશ્વત ના અનુભવાયું. આજનો ભોગ કાલે રોગ બન્યો. આજનો સંબંધ કાલે બોજ બન્યો. નિત્ય કશું જ નહીં અને અનિત્ય બધું જ. તો પછી આ બધાનો અર્થ શો? તેમનો લાભ શો? પુણ્ય કરો તો સુખ મળે અને પાપ કરો તો દુઃખ મળે એ સાચું, પરંતુ પુણ્ય કે પાપ કરવા જ શા માટે? સુખમાં લીન થયા તો શું મળ્યું? અને દુઃખમાં દીન થયા તો પણ શું મળ્યું? સુખ આવ્યું ને ચાલ્યું ગયું, દુઃખ પણ આવ્યું ને ચાલ્યું ગયું અને એ બંનેની સાથે આ જીવ પણ સંસારમાં આવતો રહ્યો અને જતો રહ્યો. બસ, આ કરવા માટે જ છે આ જીવ.
પ્રભુ સંસારમાં અનાસક્ત તો હતા જ. આજે જાણે પૂર્ણતઃ વિતરાગ બનવાનો અવસર આવ્યો હતો. કર્મ, કષાય, મોહ, માન, માયા એ બધું એક પછી એક નજર સામે ઉપસવા લાગ્યું અને જેમ જેમ ઉપસતું ગયું તેમ તેમ મનમાંથી સંસાર ઉતરતો ગયો. ભોગાવલી કર્મ પૂર્ણ થયા હતા. સંસારમાં રહીને જે સુખ ભોગવવાના હતા તે ભોગવાઈ ગયા હતા. દર્પણ પરથી જાણે ધૂળ ખરી પડી હતી અને એમાં બધું એવું જ સાફ અને સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું જેવું દેખાવું જોઈએ. રાગના અસ્તની, ત્યાગના ઉદયની એ પળ હતી. અને ત્યારે બ્રહ્મ નામના પાંચમા દેવલોકના અંતે વસતા નવ લોકાંતિક દેવો પ્રભુની સામે પ્રગટ થયા. તેમના નામ હતા સારસ્વત, આદિત્ય, વહની, અરુણ, ગર્દતોય, તુષિતાશ્વ, અવ્યાબાદ, મરુત અને રિષ્ટ. તેમણે એક સાથે પ્રભુને વંદન કર્યા અને વિનંતી કરી, તમે સંસારીઓને સંસાર ધર્મ દર્શાવ્યો હે પ્રભુ.
હવે ધર્મતીર્થ પ્રવર્તાવો, એટલે કે સંસારને ભોગવવાનો તમારો કર્મકાળ પૂર્ણ થયો પ્રભુ. હવે ધર્મ માટે પુરુષાર્થ આદરવાની પળ આવી પહોંચી છે. અત્યાર સુધી તમારા જન્મ અન્ય ક્ષેત્રોમાં થયા છે. ભરત ક્ષેત્રમાં આ તમારો પ્રથમ જન્મ છે. તેને જ ચરમ જન્મ બનાવો. ભરત ક્ષેત્રને આ અવસર્પિણી કાળનું પ્રથમ જિનશાસન આપો. પ્રભુ માટે લોકાંતિક દેવોનો આટલો ઇશારો પૂરતો હતો. અવધિ જ્ઞાથી પણ તેમણે જોઈ લીધું કે પોતાની દીક્ષાનો સમય આવી પહોંચ્યો છે. અત્યાર સુધી અનાસક્ત ભાવે જે કાંઈ ભોગવ્યું હતું તેને પણ પૂર્ણ રીતે ત્યાગી દેવાની પળનો ઉદય થઈ ચૂક્યો હતો. આ ભાવ સાથે રાજા ઋષભે ઉદ્યાનનો ત્યાગ કર્યો અને તે રાજમહેલ તરફ પાછા ફર્યા. તેમને આ રીતે જતા જોઈ પરિવાર વિસ્મય પામ્યો. તે પણ પ્રભુની પાછળ ચાલવા લાગ્યો. પ્રભુ રાજમહેલમાં પાછા પધાર્યા. પોતાના કક્ષમાં ગયા. સૌને તે અતિ ગંભીર લાગ્યા. માતા મરુદેવાને લાગ્યું કે પુત્ર ઋષભને આજે કાંઈક થઈ ગયું છે. એક માતાના અધિકારથી તે પુત્રના કક્ષ પાસે પહોંચ્યા. કક્ષનું દ્વાર ખોલી તે અંદર પ્રવેશ્યા. તેમણે પુત્રને જોયો. જે જોવા મળ્યું તેનાથી તેમને આઘાત લાગ્યો. ઋષભ રાજાના શરીર પર ના તો રાજાનો વેશ હતો કે ના તો માથા પર મુગુટ હતો. માત્ર એક શ્વેત વસ્ત્ર સાથે તે અતિ ગંભીર મુખે બેઠા હતા. મરુદેવાની પાછળ જ સુનંદા, સુમંગલા, ભરત, બાહુબલી, બ્રાહ્મી અને સુંદરી સહિત સર્વ સંતાનો તથા પૂરો પરિવાર પણ કક્ષમાં પ્રવેશ્યો. તે સૌએ પણ ઋષભદેવને સાવ સાદા વસ્ત્રોમાં જોયા અને મનમાં હજાર હજાર તર્ક વિતર્ક ઊભા થતા અનુભવ્યા. આ સૌને જવાબ આપતા હોય તેમ ઋષભદેવે સૌથી મોટા પુત્ર ભરતને કહ્યું.
હવે મારી રાજગાદી તારે સંભાળવાની છે ભરત. ભરતે કહ્યું, એને તમે સારી રીતે સંભાળી જ રહ્યા છો પિતાશ્રી. પ્રતિભાવ આપતા પ્રભુએ કહ્યું, હા, આ રાજગાદી, આ સંસાર એ બધું બહુ સંભાળ્યું. ગૃહસ્થાશ્રમમાં જે જે ધર્મ નિભાવવાના હતા તે બધા બરાબર નિભાવી લીધા. હવે સૌથી મોટો ધર્મ નિભાવવાનો છે અને તે માટે અમે આ સંસારનો ત્યાગ કરી રહ્યા છીએ. અમારા પછી રાજગાદી ખાલી ના રહેવી જોઈએ. એના પર તારે બિરાજમાન થવાનું છે ભરત. ભરતનો પ્રત્યાઘાત તરત આવ્યો, સંસાર ત્યાગ? એટલે કે અમારો ત્યાગ? તમારા વગર અમે રાજ્ય તો શું, અમને પોતાને પણ કેમ ના સંભાળી શકીશું ભગવણ? બાહુબલી પણ બોલ્યો, હા પ્રભુ, તમે છો તો અમે છીએ, તમે નથી તો અમે શું કામના? અને એ તો કહો કે તમને કશું ઓછું આવ્યું? અથવા અમારાથી કોઈ ભૂલ થઈ ગઈ કે તમે સંસારના ત્યાગના નામે અમારા સૌનો ત્યાગ કરવાની વાત કરી રહ્યા છો?
ઋષભદેવે તેને તેમજ સૌને કહ્યું, નહીં મારા સ્વજનો, વાત કોઈની ભૂલની નથી. અમારો સંસાર બસ આટલો જ હતો, પણ ધર્મ હજુ ઘણો બાકી છે અને એ માટે દીક્ષા લેવી જરૂરી છે. આટલું કહી ઋષભદેવે ભરતની સામે જોયું અને કહ્યું, એક રાજા જાય અને તેના સ્થાને બીજો રાજા ના આવે તો શાસનની વ્યવસ્થા ભાંગી પડે. માટે રાજાનું સિંહાસન ખાલી ના રખાય. આજે અમે તને સિંહાસન સોંપી રહ્યા છીએ. સમય આવતા તું પણ તારું સિંહાસન અન્ય વારસદારને સોંપીશ. સંસારનો આ વ્યવહાર છે જેનો અમે પ્રારંભ કર્યો છે અને તારે તેને આગળ ચલાવવાનો છે. પ્રતિભાવમાં ભરત કાનિક બોલવા ગયો તો ઋષભદેવે તેને રોકી લેતા મક્કમ સ્વરે કહ્યું, આ અમારો આદેશ છે ભરત. એ પછી ભરત કે બીજું કોઈ કશું બોલી ના શક્યું અને ભરતનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. બાહુબલી તેમજ બીજા પુત્રોને પણ તેમની યોગ્યતા મુજબ દેશ પ્રદેશ વહેંચી આપવામાં આવ્યા અને ઋષભદેવે દીક્ષા પહેલાંનું સાંવત્સરિક દાન દેવાનું શરૂ કર્યું.
પ્રભુ કોઈ પ્રકારના અવરોધ વગર દાન દઈ શકે તે માટે ઇન્દ્રે કુબેરને યોગ્ય વ્યવસ્થા કરવાની આજ્ઞા કરી અને કુબેરે પોતાના દેવતાઓને આદેશ કર્યો. એ દેવતાઓ નધણિયાતું, પર્વતો, સ્મશાનો, ઘરો વગેરેમાં દટાયેલું કિંમતી દ્રવ્ય શોધી શોધીને લાવવા લાગ્યા અને પ્રભુના ભંડારમાં ઠાલવવા લાગ્યા. પૂરા એક વર્ષ સુધી ઋષભદેવે દાન કર્યું. તે સૂર્યોદય સાથે દાન દેવાનું શરૂ કરતા હતા અને ભોજનના સમય સુધી અવિરત દાન કરતા હતા. તેમના હાથે દરરોજ 8 લાખ સોનામહોરોનું દાન થતું હતું. આ રીતે એક વર્ષમાં તેમણે 388 કરોડ 80 લાખ સોનામહોરોનું દાન કર્યું. પ્રભુ તો દરેકને તેની ઈચ્છા પ્રમાણે દાન દેતા હતા, પરંતુ લોકોને જ્યારે જાણ થઈ કે આ તો દીક્ષા પહેલાંનું દાન છે ત્યારે પ્રજાજનોએ તેને દાનને બદલે પ્રસાદ તરીકે સ્વીકારવાનું મન રાખ્યું. પ્રભુનું વાર્ષિક દાન પૂર્ણ થયું અને દીક્ષાની પળ આવી પહોંચી. પ્રભુની દીક્ષા વિશે હવે પછીના વિડીયોમાં.